સુરતમાં ઉધના પોલીસે એક પોઈન્ટ પંદર લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સુરતમાં ઉધના પોલીસે એક પોઈન્ટ પંદર લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ ઉપરાંત પોલીસે દારૂની હેરફેર કરવા માટે ઉપયોગમાં લીધેલી ફોર વ્હીલર અને આઈસર ટેમ્પો મળીને કુલ અગિયાર પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ મહિલા સહિત ત્રણ લોકોને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસના પોલીસની ટીમે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ઉધના ભેદવાદ ખુલ્લા પ્લોટ પાસે રેડ પાડી હતી, જ્યાંથી પોલીસે ફોર વ્હીલ અને આઈસર ટેમ્પોમાંથી કુલ રૂપિયા એક લાખ પંદર હજાર બસો રૂપિયાની કિંમતનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો હતો. તેમજ ઉધના પોલીસે છ લાખની કિંમતની ફોર વ્હીલર, ચાર લાખની કિંમતનો આઈસર ટેમ્પો અને દારૂનો જથ્થો મળીને કુલ અગિયાર લાખ છપ્પન હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં ઉધના પોલીસની ટીમે ફિરોજભાઈ નજીરભાઈ મંસૂરી, અમન અહેમદભાઈ શેખ અને સાઉદી સાઈના ઉર્ફે સાહિના મુખ્તારભાઈ જમાદારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Report by Sunil Ganjawala, Surat.